ભાભી અને તેની બહેનપણીઓ સાથે ખોદમખોદ વાર્તામાં તમારું સ્વાગત છે. અમારી કરિયાણાની દુકાને ઘણી ભાભીઓ આવે છે. રસ્તામાં હું એક ભાભીને મળ્યો ત્યારે તે મને તેના ઘરે લઈ ગઈ અને ભાભીએ મારી પાસે કેવી રીતે ખોદાઈ કરાવી અને પછી મેં તેના મિત્રોને કેવી રીતે ખોદી. નમસ્કાર મિત્રો, મારું નામ દિનેશ કુમાર છે. હું બરોડાનો રહેવાસી છું. હું મારી રોમેન્ટિક વાર્તા લખી રહ્યો છું. હું જે ભાભીની વાત કરું છું, કેટલાક ગોપનીય કારણોસર હું એક અલગ નામથી આપી રહ્યો છું. તેનું કાલ્પનિક નામ રીના ભાભી છે. બસ. હું એક મધ્યમવર્ગીય પરિવારમાંથી આવું છું. મારા પિતાની કરિયાણાની દુકાન છે, તેથી હું તેમને મદદ કરવા જતો રહું છું. તે સમય દરમિયાન રીના ભાભી અવારનવાર ત્યાં સામાન ખરીદવા આવતી. એકવાર અમારા પિતાજી બજારમાં ગયા હતા. એ વખતે પેલી ભાભી આવીને અમારી પાસેથી થોડો સામાન લઈને ભાવમાં ડિસ્કાઉન્ટ માંગવા લાગી. પછી તેણીએ કહ્યું, મને આપો અને મારા ઘરે ક્યારેક ચા પાણી પીવા આવજો. તે સમયે મને કંઈ સમજાયું નહીં અને તે હસતા હસતા જતી રહી. પછી એકવાર જ્યારે હું મારું ટ્યુશન પૂરું કરીને અમારા ઘર તરફ જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં એ ભાભી મળી અને મને જોઈને હસવા લાગી. તેણે મને તેની પાસે બોલાવ્યો, તેથી હું તેને મળવા ગયો. તેણે મને પૂછ્યું, અહીં કેવી રીતે આવ્યા? મેં કહ્યું, હું ટ્યુશનથી આવું છું. તે ભાભીએ કહ્યું, મારા ઘરે આવો, મારું ઘર અહીં છે. જ્યારે હું તેના ઘરે ગયો ત્યારે મને ખબર પડી કે તેને એક પાંચ વર્ષનું બાળક પણ છે. તેણે મને કહ્યું, આવતા રહેજો, તમને મળવાની ઈચ્છા થાય છે. તેથી મેં પૂછ્યું, તમને મને મળવાનું કેમ લાગે? તેણે કહ્યું, બસ તે જ રીતે. પછી મને લાગ્યું કે કંઈ મેળ પડશે. પછી હું ઘરે ગયો ત્યારે એક દિવસ વોટ્સઅપ પર અજાણ્યા નંબર પરથી મેસેજ આવ્યો. પછી મેં તેને પૂછ્યું અને પછી મને ખબર પડી કે તે એ જ ભાભી છે. અમે ધીમે ધીમે બોલવાનું શરૂ કર્યું. મેં તેની સાથે વાત કરવાનું શરૂ કર્યું. પછી એકવાર તેણે મને પૂછ્યું, જો તું કોલેજમાં જાય છે તો શું તારો કોઈ ગર્લફ્રેન્ડ હશે? મેં કહ્યું, હા છે ને. પેલી ભાભી પૂછવા લાગી, તેની સાથે કેવી સ્થિતિ છે? મેં કહ્યું, તે સારું છે પણ. પછી એકવાર જ્યારે ઠંડીનું વાતાવરણ ચાલી રહ્યું હતું ત્યારે તે તેના પુત્ર માટે શાળાનું સ્વેટર ખરીદવા અમારા ઘરે આવી. પપ્પા બજારમાં સ્વેટર લઈ ગયા હતા, તેથી મેં કહ્યું, હું થોડા સમય પછી તમારા ઘરે સ્વેટર લઈને આવીશ. તેણે કહ્યું, ઠીક છે. પછી જ્યારે પિતા બજારમાંથી પાછા આવ્યા ત્યારે હું તેમની પાસેથી તેમના પુત્રનું સ્વેટર લઈને તેમના ઘરે ગયો. તે સમયે બપોરના બે વાગ્યા હતા. મેં તેમના ઘરે જઈને બેલ વગાડી તો ભાભીએ દરવાજો ખોલ્યો. તેણે મને અંદર આવવાનું કહ્યું. હું અંદરમાં જઈને સોફા પર બેઠો ત્યારે ભાભીએ પૂછ્યું, પાણી પીશો? તો મેં કહ્યું, ના, અત્યારે પાણી પીવું નથી, ઠંડીની મોસમ છે, મને કંઈક ગરમ આપો. ભાભીએ કહ્યું, દૂધ નથી? જો તને વધુ ગરમ જોઈતું હોય તો હું ખૂબ જ ગરમ છું. તેથી હું તેની પાસે ગયો. તેણે લૂઝ નાઇટી પહેરી હતી. ભાભીએ મારા હાથ પકડ્યા અને તેમના દડા પર મૂક્યા. આગળ કશું કહેવાની જરૂર નહોતી અને મેં તેના મોં પર કિસ કરવા લાગ્યો.
તે પણ પૂરેપૂરો સાથ આપવા લાગી. પછી ભાભીએ મને ધક્કો મારીને દૂર કરી અને જઈને ગેટ બંધ કરીને પાછી આવી. પછી હું તેને પકડીને તેના બેડરૂમમાં લઈ ગયો. ત્યાં મેં ભાભીને જોરદાર રીતે કચ કરવાનું શરૂ કર્યું. પછી તેણે તેના કપડાં ઉતાર્યા અને ભાભી મારી સામે સંપૂર્ણ ખુલ્લી થઈને ઊભી રહી. હું એક હાથ વડે ભાભીના દાડા દબાવી રહ્યો હતો અને બીજા હાથને મોઢામાં લઈને ચૂસતો હતો. તેની આંખો બંધ હતી અને તે પૂરી આનંદ લઈ રહી હતી. પછી તે મને કિસ કરવા લાગી અને મારા કપડાં ઉતારી દીધા. મને ખુલ્લો જોઈને તેણે મને કહ્યું, તું બહુ સરસ અને સુવાળો છે. તેથી મેં કહ્યું, હું કાંઈ સુવાળો નથી. ભાભીએ કહ્યું, તારા જેવા છોકરાઓને અમારા જેવી ભાભીઓ સુવાળો કહે છે. પછી ભાભીએ મારા આખા ખુલ્લા શરીરને ગળે લગાડ્યું. મને ખૂબ મજા આવી રહી હતી. તેણીએ મારા રમકડાને ઉપર નીચે હાથ ફેરવવા લાગી. રમકડાને સંપૂર્ણપણે તેના મોંમાં લીધું અને તેના પર તેની જીભ ફેરવવાનું શરૂ કર્યું. મને ખૂબ મજા આવી રહી હતી. પછી તે મારા રમકડાને અને મારી જાતને તેના હાથ ઉપર અને નીચે ફેરવવા લાગી. આ પછી અમે બંને પથારીમાં આવ્યા. મેં ભાભીને ફરીથી કિસ કરવાનું શરૂ કર્યું અને પછી હું તેની સકલી સુધી પહોંચી ગયો. મેં સાંભળ્યું છે કે તેમ સકલી ચાટવાનો આનંદ કંઈક અલગ જ હોય છે. તેથી હું ફક્ત ભાભીને ચાટતો રહ્યો. થોડી વાર પછી ભાભીની સકલીમાંથી થોડું ખારું પાણી નીકળ્યું અને તે એકદમ થાકી ગઈ. થોડી વાર પછી ભાભીએ કહ્યું, તમે આ બધું ક્યાંથી શીખ્યા? મેં કહ્યું, વીડિયો જોઈને બધું શીખ્યો. તો ભાભીએ કહ્યું, તમે ખૂબ જ નિર્દોષ છો, તમે બધું કરો છો. પછી તે મારી ઉપર આવી અને હું નીચે હતો. ભાભીએ મારા રમકડાને પકડ્યું અને તેને તેના હાથ વડે તેની સકલી પર મૂક્યું અને ઉપર અને નીચે ખસેડવાનું શરૂ કર્યું. મને પણ મજા આવવા લાગી. થોડી વાર પછી તેણે કહ્યું, હું થાકી ગઈ છું, તમે ઉપર આવો. પછી હું ભાભી ઉપર આવ્યો અને તે બેડ પર આડી પડી. મેં ભાભીની સકલી પર મારો રમકડો સેટ કર્યું અને દબાણ કરવાનું શરૂ કર્યું, પણ મારું રમકડું ભાભીની સકલીમાંથી લપસી ગયું હતું. ભાભીની સકલી એકદમ સુવાળી થઈ ગઈ હતી. તેમ છતાં મેં પેનિસ પર થોડી ક્રીમ લગાવી અને ફરી પેનિસને ભાભીની સકલી પર સેટ કરી દીધું. ભાભી મારા રમકડાને પકડી અને તેની સકલીના મોં પર સેટ કર્યું. હવે મેં મારા નિતંબને ઊંચા કરીને જોરદાર ધક્કો આપ્યો અને મારું અડધું રમકડું સરકીને ભાભીની સકલીમાં ઘૂસી ગયું. રમકડું સકલીમાં પ્રવેશતા જ ભાભીએ કહ્યું, ધીરે ધીરે કર, હું કાંઈ નથી જતી, આરામથી. તો મેં કહ્યું, ભાભી, આ પહેલી વાર છે ને, વિચાર્યું છે કે ઝડપથી કરવું જોઈએ. તેથી હું ભાભી કહેવા લાગ્યા, ના, એવું નથી થતું, સકલીને આરામથી મારવાની હોય છે, પછી એ એન્જિન ઝડપથી ચલાવો, પછી મજા આવે છે. પછી હું ભાભીની સકલીમાં વીસ મિનિટ સુધી ધક્કો મારતો રહ્યો અને તે પછી મેં મારું સફેદ પ્રવાહી ભાભીની સકલીમાં છોડ્યું. હું મારી જાતને કાબૂમાં રાખી શક્યો નહીં. હું થાકી ગયો હતો. થોડીવાર માટે ત્યાં સૂઈ ગયો. એટલામાં ભાભી કપડાં પહેરીને તૈયાર થઈ ગયા અને કહ્યું, તમે આ સ્વેટર અહીં મૂકી જાઓ, હું દુકાને આવીને પૈસા આપીશ. પણ મેં કહ્યું, ઠીક છે, પણ મારે તે બધું એકવાર કરવું પડશે. જુઓ, મારો પાછો ઊભો થઈ ગયો છે. તેથી તેણીએ કહ્યું, મારે મારા પુત્રને શાળામાં લેવા જવું પડશે. તમે પછી આવજો, હું બોલીશ ત્યારે તારે આવવું પડશે. પછી મેં મારા કપડાં પહેર્યા, તેણીને કિસ કર્યું અને ઘરે જવા રવાના થયો. બીજે દિવસે ભાભી દુકાને આવી અને પિતાને સ્વેટરના પૈસા આપ્યા. પછી તેણીએ મને ધીમા અવાજમાં કહ્યું, મારા પ્રિય, જ્યારે મને સમય મળશે ત્યારે હું તમને ફોન કરીશ, તો આવી જજે. તે પછી હું ઘણીવાર તેના ઘરે ગયો અને તેની સકલી સાથે રમ્યો. અને સાચું કહું તો તે ભાભીએ જ મને શીખવ્યું કે કેવી રીતે સકલી રમાડવી. પછી ભાભીએ પણ તેની ઘણી બહેનપણીઓ પરિચય મારી સાથે કરાવ્યો. મેં ભાભીની ઘણી બહેનપણીઓને ખોદી. ભાભીની બહેનપણીઓ મને ફોન કરીને બોલાવતી. હું ખોદું બની ગયો હતો. હવે તો દુકાનમાંથી સમય મળવો મુશ્કેલ હતો. હજુ પણ સકલી જેવી મજા બીજા કોઈનામાં નથી. આ રીતે હું મારી ભાભીને ખોદવાની આ રોમેન્ટિક વાર્તાનો અંત આ રીતે કરું છું. મારી બીજી વાર્તા ગુજરાતી ભાભી વિશે છે. બરોડામાં જે મજા કરી છે તેનો કોઈ મુકાબલો થઈ શકે તેમ નથી.
તો બીજી આવી વાર્તા
તો બીજી આવી વાર્તાઓ વાંચવા માટે ચેનલને subscribe, like, share અને કમેન્ટ કરીને મને જણાવજો કે આ વાર્તા કેવી લાગી.
વાંચવા માટે ચેનલને subscribe, like, share અને કમેન્ટ કરી મને જણાવજો કે વાર્તા કેવી લાગી.
ધન્યવાદ.
ધન્યવાદ.